મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શનિવાર અને છઠ, એટલે કે રાંધણ છઠ છે. આજે ટાઢું રાંધવાનું હોય એ રાંધી લેજો. છોકરાઓની માઓએ આ શીતળા સાતમ કરવા માટે ટાઢું રાંધવું પડશે. આપણે આવતીકાલે શીતળામાની વાર્તા કરશું. આજે એટલું જ કહું કે શીતળા સાતમ રહેવા માટે આ ફૂલડા સાતમ રહેવી પડે. ઓલી સાતમ નહીં રહેતા તો ચાલશે, એમાં તો બજારનું ખાજો પીજો, મોજ મજા કરજો, પણ આ સાતમ તમારે રહેવાની છે. કપડાં ધોવા નહીં, નખ કાપવા નહીં, માથું ઓળવું નહીં, બટન ટાંકવા નહીં, સિલાઈ કામ કરવું નહીં, આ બધા નિયમ પાળવા જોઈએ. ખાંડવું ટીટવું નહીં અને ટાઢું જ ખાવાનું હોય આખો દિવસ. અને શીતળામાને પગે લાગવા જવું, છોકરાઓને પગે લગાડી આવવા, માના આશીર્વાદ લેવા. જય શીતળામાં, જય શીતળામાં કરતા જવું. આજનો મંત્ર છે ઓમ દેહી મે તનયા સુખમ, દેહી મે મમ મંગલા, દેહી મે પુત્ર પૌત્રાદિ, દેહી મે મંગલમ સદા. આ શીતળામાનો મંત્ર છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી તમારા ગ્રુપમાં બધા હોય એને મોકલજો, જેથી સૌ જાણી શકે કે આજે શીતળા સાતમનું ટાઢું રાંધવાનું છે. આ રાંધણ છઠ છે. ચેવડો, પૂરી, ફાફડા જે બનાવવું હોય તે બનાવી લેજો. સુખડી, લાડુ જે બનાવવું હોય તે. અમારે ત્યાં એક બેન દહીંવડા બનાવે છે, પાણીપુરી બનાવે. હો, મેં કીધું તમે તો વહી ગયા બેન.
જેની જેવી ભાવે ભક્તિ તેવી તેને સાથે શક્તિ મુજબ કરજો. વધારે પડતું ના કરતા, જેથી ખોટો બગાડ ન થાય. અનાજનો બગાડ ન કરવો, તેલ મસાલાનો બગાડ ન કરજો. આવડતું એટલું રાંધજો. મોહનથાળ, સુખડી, લાડુ જે આવડતું એ બનાવવું. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. કોઈને કામ હોય તો મારે એક રિંગ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. હું જ્યોતિષ ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું, રુદ્રી કરું છું. હાલ શ્રાવણ મહિનો છે એટલે સવારમાં રોજ રુદ્રી હોય છે, એટલે ઘણા ખરાના મેસેજ જોવાતા પણ નથી, તો માફ કરજો. વોટ્સએપ ન જોવાતા હોય એટલે ટાઈમસર. સૌને જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.